મહીસાગર ગંભીર મહીસાગર નદી ઉપર જે ગંભીર બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેજ થયો હતો એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે વિગતવાર માહિતી આપણે આપીશું અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે ફાયરની ટીમ છે એનડીઆરએફ ની ટીમ ને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ તંત્ર પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશન ને આપણે પ્રાથમિકતા આપીએ છીએ સ્થાનિક લોકો અને તરવૈયાઓ આ ઓપરેશન ની અંદર તરવૈયા છે એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે મને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોંગ

આપ તમામ અગાઉ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસ નો કરે